જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારા બધાનું સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે આપણે જાણીશું ભગવાન શ્રી કૃષ્ણના એવા 5 પાવરફુલ મંત્ર જાપ વિશે જે અપાર ધન અને સમૃદ્ધિ આપી શકે છે. અને આપણે બીજી વાત કરીશું કે સૂતા પહેલા કયા મંત્રનો જાપ કરવો જોઈએ જેથી બેનિફિટ મળે. જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરો, વધુમાં વધુ શેર કરો અને પહેલી વખત મારી ચેનલ જોઈ રહ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા જ અવનવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ધન્યવાદ. હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં મંત્રોના જાપનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. મંત્રોમાં એવી શક્તિ હોય છે જેનાથી તમે ઘણી સમસ્યાઓમાંથી છુટકારો મેળવી શકો છો. આ મંત્રો ન તો માત્ર તમારા જીવન સાથે સંકળાયેલી સમસ્યાઓ દૂર કરે છે, પરંતુ તમને શારીરિક રીતે સ્વસ્થ અને માનસિક શાંતિ પ્રદાન કરે છે. સનાતન ધર્મમાં ઋષિઓના સમયથી મંત્ર અભ્યાસનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. મંત્રોના નિયમિત અને લાંબા સમય સુધી જાપ કરવાથી મનુષ્ય અનેક સિદ્ધિઓ પ્રાપ્ત કરતો હતો. આજે સમય બદલાઈ ગયો છે. દરેક વ્યક્તિ પોતાની આજીવિકા અને જવાબદારીઓમાં વ્યસ્ત બની ગયો છે. આવી સ્થિતિમાં પ્રાચીન કાળની જેમ મંત્રનો જાપ કરવો શક્ય નથી. આજના સમયમાં પણ અનેક મંત્રોના જાપ કરવાથી તમે તમારી ઘણી સમસ્યાઓમાંથી છુટકારો મેળવી શકો છો. ભગવાન શ્રી કૃષ્ણના મંત્રો માત્ર આર્થિક પીડા જ નહીં, પરંતુ જીવનની દરેક મુશ્કેલીઓમાં કૃષ્ણના ચમત્કારિક મંત્રો મદદરૂપ સાબિત થયા છે. જેમ કે સંતાન પ્રાપ્તિ, ઘરમાં મતભેદ, પ્રેમ કે પ્રેમ લગ્ન, શત્રુ પર વિજય, તે દરેક દુઃખોનો અંત આવે છે. તેની સાથે જ દુઃખ અને ગરીબીમાંથી પણ મુક્તિ મળે છે. તો મિત્રો, ચાલો જાણીએ ભગવાન શ્રી કૃષ્ણના મંત્રો અને તેના ફાયદા. પહેલો મંત્ર છે કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ કલેશનાશાય ગોવિંદાય નમો નમઃ. જે પરિવારોમાં મતભેદને કારણે અશાંતિનું વાતાવરણ છે તે ઘરના સભ્યોને આ મંત્રનો જાપ કરવો જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણનો આ મંત્ર પારિવારિક સુખ માટે ફાયદાકારક છે. બીજો મંત્ર છે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. જો કોઈ વ્યક્તિના લગ્નમાં વિલંબ થઈ રહ્યો હોય તો તે વ્યક્તિએ નિયમિતપણે આ મંત્રનો જાપ કરવો જોઈએ. ટૂંક સમયમાં જ તેના લગ્નની શક્યતાઓ બની શકે છે. ત્રીજો મંત્ર છે ઓમ શ્રી નમઃ શ્રી કૃષ્ણાય પરિપૂર્ણાત્માય સ્વાહા. આ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા કહેવામાં આવેલ મૂળ મંત્ર છે, જેના દ્વારા વ્યક્તિને તેના અટકેલા પૈસા મળી શકે છે. આ ઉપરાંત આ મૂળ મંત્રનો જાપ કરવાથી પરિવારમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. આ મંત્રનો લાભ મેળવવા માટે રોજ સવારે સ્નાન કર્યા પછી 108 વાર માળાનો જપ કરવો. જે લોકો આ કરે છે તેઓ હંમેશા તેમના તમામ અવરોધો અને મુશ્કેલીઓમાંથી મુક્ત રહે છે. આ મંત્રનો જાપ કરવાથી ક્યાંય પણ અટકેલું ધન તરત જ મળી શકે છે. ચોથો મંત્ર છે ગોકુલનાથાય નમઃ. આ મંત્રનો જાપ કરવાથી મનોકામના પરિપૂર્ણ થાય છે. જે કોઈ આ 8 અક્ષરવાળા શ્રી કૃષ્ણના મંત્રનો જાપ કરે છે તેની તમામ મનોકામનાઓ અને અભિલાષાઓ પૂર્ણ થાય છે. પછી ભલે તે પૈસા, ભૌતિક સુખ કે અંગત ઈચ્છા પૂરી કરવાની હોય. આ મંત્રનો યોગ્ય રીતે જાપ કરવાથી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. પાંચમો મંત્ર છે કલિગ્લો કલી શ્યામલંગાય નમઃ. આ મંત્રનો ઉપયોગ આર્થિક પરેશાનીઓને દૂર કરવા માટે થાય છે. પછી તે વ્યક્તિ ગમે તે કરે, તેને બધી સિદ્ધિઓ મળે છે. આ મંત્ર આર્થિક સ્થિતિને ઠીક કરે છે અને આર્થિક સ્થિતિમાં ઝડપી વૃદ્ધિ લાવે છે. તો મિત્રો, આ હતા શ્રી કૃષ્ણના 5 પાવરફુલ મંત્ર. હવે આપણે જાણીશું કે સૂતા પહેલા કયા મંત્રનો જાપ કરવો જોઈએ કે જેથી કિસ્મતના દરવાજા ખુલી જશે. જીવનમાં ઉતાર ચઢાવ આવતા રહે છે. સુખ અને દુઃખ એ એક સિક્કાની બે બાજુ છે. સારા સમયમાં કઠિન કામ પણ આસાનીથી પાર પડી જાય છે, જ્યારે મુશ્કેલ સમયમાં નાના કામમાં પણ અનેક અડચણો આવે છે. ઈશ્વરની પ્રાર્થના એકમાત્ર એવી ચીજ છે જેની અસર ક્યારેય ઓછી થતી નથી. ઈશ્વરીય શક્તિ સામે મોટામાં મોટી મુશ્કેલી પણ નાની દેખાય છે એવું કહેવાય છે. તે માટે ઈશ્વરમાં અખૂટ શ્રદ્ધા હોવી જરૂરી છે.
વ્યસ્ત દિવસ પછી જ્યારે સુવા જવાનો વારો આવે ત્યારે આપણે ઈશ્વરનું ધ્યાન કર્યા વગર જ સૂઈ જઈએ છીએ, પરંતુ જે ઘરમાં ઈશ્વરના નામનું જાપ કરનાર કોઈ નથી હોતું ત્યાં દરિદ્રતા આવે છે. ઈશ્વરની પ્રાર્થના, જાપ કે મંત્ર માટે 2-3 કલાક ફાળવવાની જરૂર નથી. તમે સૂતા પહેલા માત્ર 2 શબ્દો બોલશો તો પણ તમને ધન પ્રાપ્તિ થશે અને કિસ્મતના બંધ બારણા ખુલી જશે. ભગવાન શ્રી કૃષ્ણનું નામ લેવા માત્રથી સંકટ દૂર થઈ જાય છે અને કનૈયાલાલની કૃપા પ્રાપ્ત થાય છે. એવું કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણનું નામ જ એક પૂર્ણ મંત્ર છે. ભગવાન કૃષ્ણ વિષ્ણુના અવતાર છે, આથી તેમના સ્મરણ માત્રથી જ કષ્ટ દૂર થઈ જાય છે. દરરોજ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ કલેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્રનો જાપ કરો. આ મંત્રના જાપથી દુઃખ, કલેશ, ડર, નિરાશા અને ધન સંબંધિત તમામ મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. જે લોકોને પૈસાની તકલીફ હોય તેમના માટે કૃષ્ણ ભગવાનનો એક વિશેષ મંત્ર છે. તેનાથી તમને અપાર ધનની પ્રાપ્તિ થશે. ગોવલ્લભાય સ્વાહા એક એવો મંત્ર છે જે અપાર ધનની પ્રાપ્તિ કરાવે છે. આ મંત્રનો સમયસર અને યોગ્ય ઉચ્ચારણ સાથે જાપ કરો. ખોટું ઉચ્ચારણ કરવાથી આ મંત્રનો લાભ મળતો નથી. આ મંત્રને સિદ્ધ કરવા તેને 1.25 લાખ વાર જાપ કરવો જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે નસીબથી મળેલી સંપત્તિનો આનંદ 7 પેઢી ભોગવી શકે છે અને કોઈની પાસેથી પડાવેલી સંપત્તિનું દુઃખ પણ 7 પેઢીને ભોગવવું પડે છે. માટે કર્મ કરવામાં ધ્યાન રાખવું. જેવું વાવીશું તેવું લણીશું. જે વ્યક્તિના વિચાર, નિયમ અને કર્મ સારા હોય છે, કૃષ્ણ તેને મદદ કરવા માટે ગમે તે રૂપમાં હાજર હોય છે. ભગવાન આપણને ક્યારેય સજા નથી આપતા, બસ આપણા કર્મ જ આપણને સજા આપે છે. માટે કર્મ હંમેશા સમજી વિચારીને કરીએ. અને દુનિયામાં કોઈ એવી વ્યક્તિ નથી કે જેને કોઈ સમસ્યા ન હોય, અને દુનિયામાં એવી કોઈ સમસ્યા નથી કે જેનું સમાધાન ના હોય.
તો મિત્રો, આ વિડીયોમાં આપણે આજે શ્રી કૃષ્ણના અમુક પાવરફુલ મંત્રો વિશે વાત કરી. તમને વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને ગમ્યો હોય તો લાઈક કરી વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. બેલ બટન પ્રેસ કરજો, જેથી કરીને દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. સૌને મારા જય શ્રી કૃષ્ણ.